Good evening, praise Lord. સાંજની સલામ, હાલેલુયા, પ્રેઝ લોર્ડ. તમે ગમે તે પરિસ્થિતિમાં આજે સાંજે પ્રભુની આગળ નમેલા હોવ, પ્રભુ તમને દરેક પરિસ્થિતિમાં સહાય કરી શકે, મદદ કરી શકે એવા પ્રભુ તમારી સાથે છે. હાલેલુયા. રડશો નહીં, આંખના આંસુને લૂછી નાખો. તમારા પરિવારથી બહુ દૂર છો, જુદા જુદા રાજ્યોમાં છો, વિદેશમાં છો, ભાઈ બહેનથી દૂર છો, માતા પિતાથી દૂર છો, કંઈ ગમતું નથી, સગવડો મળી રહી નથી, નાણાંનો આશીર્વાદ હજી પ્રાપ્ત થયો નથી, સાજાપણું મળ્યું નથી, જોબમાં અશાંતિ છે, જોબ મળી નથી, બાળકોના પ્રશ્નો ઊભા છે, રિટાયર્ડ થવાની ઉંમરમાં છો, હજી મકાન બનાવી નથી શક્યા, ચિંતામાં છો. પ્રભુનું વચન કહે છે, તમારી સર્વ ચિંતાઓ મને સોંપી દો. હા, જેમ પિત્તર કહે છે એમ તમારી સર્વ ચિંતા તેમને સોંપી દો અને એ તમારી સંભાળ રાખશે. Hallelujah, praise the lord. કદી ના ભૂલીએ, આપણે જીવતા દેવના બાળકો છે. હાલેલુયા. હા, પળવાર માટે કદાચ મનુષ્ય સ્વભાવ દેખાઈ આવે, નિરાશ થઈ જવાય, દુઃખી થઈ જવાય, હું સમજી શકું છું. સાંજ પડે જ્યારે હું પણ એકલો હોઉં મારા ઘરમાં, તો પિતાની યાદ સતાવે, માની શકીએ છીએ, પણ એને જીત નથી થવા દેવાની આપણા પર. દુઃખને આપણા પર હાવી થવા દેવાનું નથી. કોઈ પણ પ્રકારની ચિંતા એને મગજ પર ચડવા દેવાનું નથી. હાલેલુયા. ઘણીવાર ચિંતાઓ થાય છે, આગળ શું થશે પ્રભુ, મિનિસ્ટ્રી કેમની ચાલશે, આ વાતાવરણમાં, આ તોફાનોમાં, આ મુશ્કેલીઓમાં, આ વિરોધ વંટોળોમાં, આ રૂકાવટોમાં, ફિક્સ ખર્ચાઓમાં પ્રભુ શું થશે? પણ વાલા મિત્રો, જેમ જેમ દિવસ પસાર કરીએ છીએ એમ એમ પ્રભુ એના માર્ગો ખુલ્લા કરે છે, રસ્તા પૂરા પાડે છે, અને નથી પણ થતા તો પણ પ્રભુ સાચવી લે છે. બહુ સુંદર પ્રભુનું વચન કહે છે, તેઓ નિભાવી લે છે આપણને. હાલેલુયા. ગભરાઈએ નહીં વાલા મિત્રો, do not worry. માણસો કાયમ સાથે રહેતા નથી. ન મારા માતા પણ રહ્યા છે, ન મારા પિતા રહ્યા છે. માટે આપણો ભરોસો, આપણો વિશ્વાસ આપણા પ્રભુ પર હોવો જોઈએ. એ પૃથ્વી પર આપણે માટે સહાયક ઊભા કરશે. હાલેલુયા. મેં કહ્યું ને તમને કે એક મારા પર ફોન છે, તેમનું પ્રોમિસ છે, તેમનો વાયદો છે. પ્રભુએ કોઈ વ્યક્તિને ઊભા કર્યા છે. પપ્પા નથી તો શું થયું, હવે હું છું ને. હાલેલુયા. આ પૃથ્વી પર પ્રભુ આપણે માટે મદદ પહેલી મોકલે છે. હું એવું કહેવા માંગુ છું કે દુઃખ આવતા પહેલા મદદ આપણી પાસે આવી જાય છે, પણ આપણે દુઃખમાં આપણે મદદને જોઈ શકતા નથી. તમારો અને મારો જન્મ થયો પહેલા દેવે અજવાળું કર્યું, અંધારું બનાવ્યું, મતલબ દિવસ અને રાત બનાવી અને આપણી જરૂરી બધી જ બાબતો આપણે માટે તૈયાર કરી દીધી. Hallelujah, praise the lord. અને તે અત્યારે પણ તેઓ એમ કરશે. તેઓ જાણે છે, જ્યારે આપણા જન્મ પહેલા તેમણે બધી વ્યવસ્થા આપણા માટે રાખી છે, ત્યારે આપણા જન્મ પછી જ્યારે આપણે અત્યારે જીવન જીવી રહ્યા છે, એક ગુપ્ત ઉંમરના છે, સમજણા છે, અને જ્યારે આપણે પોતે બોલતા થયા છે, પ્રભુને પ્રાર્થના કરતા થયા છે, વિનંતી કરતા થયા છે, તેમના પર વિશ્વાસ કરનારા થયા છે, ત્યારે તેઓ કેટલું વિશેષ તમારું અને મારું સાંભળશે વાલા મિત્ર. Hallelujah, praise the lord. કેટલું વિશેષ તમારું અને મારું સાંભળશે. હાલેલુયા. જ્યાં છે ત્યાંથી પ્રભુ આશીર્વાદ આપશે. જ્યાંથી વિશ્વાસ કરશું ત્યાંથી પ્રભુ આશીર્વાદિત કરશે. જે જગ્યા પર છો, ઘરમાં છો, ચર્ચમાં છો, મિનિસ્ટ્રીમાં છો, બહાર છો, કઈ પર છો, વેર એવર you are, જ્યાં કઈથી તમે વિશ્વાસ કરશો પ્રભુ તમારું સાંભળશે. તમે જઈને મને હાક મારો અને હું તમારી સાંભળીશ નહીં, હું તમારી પ્રાર્થના હું સાંભળીશ. તમે મને પ્રાર્થના કરો, તમે મને હાક મારો અને હું તમને ઉત્તર આપીશ. અને તેઓ મનુષ્ય સ્વભાવના નથી કે જુઠ્ઠું બોલે ને બોલીને ફરી જાય. હાલેલુયા. તેઓ છોડી દેશે નહીં, તેઓ મૂકી દેશે નહીં, તેઓ તજી દેશે નહીં. હું તમને ખાતરી સાથે કહું છું, કારણ કે આ મારી પ્રોમિસ નથી, એ એમની પ્રોમિસ છે. હું તને છોડી દઈશ નહીં અને તને મૂકી દઈશ નહીં. નિશ્ચય હું તારી સાથે છું. હાલેલુયા. નિશ્ચય હું તને આશીર્વાદ આપીશ, હું આશીર્વાદિત કરીશ. વચનોને ક્લેમ કરીએ.
પ્રભુ, તમારું વચન કે છે, મેં વાંચ્યું છે, મેં વાંચ્યું છે, મેં વાંચ્યું છે અને મેં વિશ્વાસ કર્યો છે. પ્રભુને આગળ ઊભા થઈને કહીએ કે પ્રભુ, મને તમારા વચન પર વિશ્વાસ છે, મેં વાંચ્યું છે, મેં સાંભળ્યું છે અને હું વિશ્વાસ કરી રહ્યો છું, વિશ્વાસ કરી રહી છું અને મારા વિશ્વાસ પ્રમાણે બનેલું હું જોવાની છું, થયેલું હું જોવાનો છું. અને પ્રભુ, હું આ રહ્યો, આ જગ્યા પરથી મારું તમે સાંભળો. પ્રભુ સર્વવ્યાપી ઈશ્વર છે દરેક જગ્યા પર. અને જ્યાં બે અથવા ત્રણ કે છે ભેગા થયેલા હશે પ્રભુના નામમાં, ત્યાં તેમની પણ હાજરી હશે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આપણી પાસે બહુ સુંદર વચન છે પ્રભુનું, ઈશ્વર મારું તારણ છે. God is the one who saves me. मैं भरोसा रखूंगा. હું તેમના પર ભરોસો રાખીશ. I will trust him. Hallelujah, praise the Lord. આજે તક છે, ચાન્સ છે. જો તમે વિશ્વાસમાં નબળા છો, હજી સુધી વિશ્વાસ નથી કર્યો, નથી કરી શક્યા, તો આજે વિશ્વાસ કરવાની શરૂઆત કરો. એક નવી શરૂઆત કરો, નવી શરૂઆત કરો. અને જે પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપનાર ઈશ્વર છે, એ પ્રાર્થના સાંભળ્યા વગર રહેશે નહીં. Hallelujah, praise lord. જે પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપનાર ઈશ્વર છે, તેઓ આપણી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપ્યા વગર રહેશે નહીં. Hallelujah, praise lord. યશાયામાં વાંચીએ છીએ નહીં, યશાયા 59:1. જુઓ, યહોવાના હાથ એટલા ટૂંકા થઈ ગયા નથી કે તે તમને બચાવી ના શકે. Hallelujah, praise lord. ને તેમના કાન એટલા મંદ થઈ ગયા નથી કે તે તમારું સાંભળી ના શકે. Praise lord. તે બચાવે છે, તે છોડાવે છે. ગમે તે પરિસ્થિતિમાં હશો, બચાવશે, છોડાવશે, સ્થિર કરશે, બેઠા કરશે. પ્રભુનું વચન છે, હું તને આગલો અને પાછલો આશીર્વાદ આપીશ.
Hallelujah, praise Lord. જાન્યુઆરીમાં જે કામો નથી થયા, જે ફેબ્રુઆરીમાં હજુ સુધી નથી થયા, એ બધા જ કામો તમે થયેલા જોશો. જે આશીર્વાદો તમારા રોકાયેલા છે, એ આશીર્વાદ તમે પ્રાપ્ત કરશો. પણ પેલા વિશ્વાસ કરીએ, જીવન બનાવીએ, દેવને ન ગમતી બાબતોને દૂર કરી દઈએ, પસ્તાવો કરીએ, ખ્રિસ્તમાં નવી ઉત્પત્તિ બનીએ. અને જુઓ, હું તમને કહું છું, અનુભવ કરો અને જુઓ કે યહોવા કેટલા ઉત્તમ છે. ચાલો, પ્રભુના પ્રેમમાં પડીએ અને પ્રભુની સ્તુતિ કરતા, ભજન કરતા આજની સાંજમાં આગળ વધીએ. હાલેલુયા. હા, આ સમયમાં આપણે આગળ વધીએ, સ્તુતિ કરીએ, આરાધના કરીએ. વહાલા પ્રભુ, તમારું વચન કહે છે, કશાની ચિંતા ના કરો. હા, તમારો સેવક અમને શીખવાડે છે, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે તમારી વિનંતીઓ આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. અને પ્રભુ, અમે આભાર માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અમે જેટલા લોકો આ સંગતમાં છે, અમે તમારો આભાર માનીએ છીએ. ખૂબ જ સરસ રીતે પ્રભુ, અમે આજનો દિવસ પસાર કરી શક્યા છે, સ્તુતિ કરી શક્યા છે, આરાધના કરી શક્યા છે, પ્રાર્થનામાં ભાગ લઈ શક્યા છે, વચન સાંભળી શક્યા છે, દોરવણી પ્રાપ્ત કરી શક્યા છે. Thank you પ્રભુ. અમારી એવી પરિસ્થિતિ ન હતી કે અમે આ નાની સંગતમાં ભાગ લઈ શકીએ, પણ તમે લઈને આવ્યા છો, માટે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, તમે જાણો છો એમ અત્યારે જેમ અને જે પ્રમાણે અમારી પરિસ્થિતિ છે અને જેમ અમને તમારી જરૂરિયાત છે, મદદની જરૂર છે, સહાયની જરૂર છે, પ્રભુ, એ પ્રમાણે અમે તમને વિનંતી કરીએ છીએ કે અમને આશીર્વાદ આપો, અમારી મદદ કરો. અમારા દુઃખો દૂર કરો, અમારી આંખના આંસુઓને તમે લૂછી નાખો, અમારી આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો. જ્યાં નાણાંની જરૂર છે પ્રભુ, નાણાં આપો. જ્યાં લોનની જરૂર છે પ્રભુ, લોન આપો. જ્યાં મકાનની જરૂર છે, મકાન આપો પ્રભુ. જ્યાં રક્ષણની જરૂર છે, તમે રક્ષણ આપો. જેમને સુરક્ષાની જરૂર છે પ્રભુ, તમે સુરક્ષા તેમને આપો. મુશ્કેલીઓમાંથી બહાર કરો, બેઠા કરો પ્રભુ. તેમની જોબ અપાવો, બિઝનેસ પ્રભુ પાછો ફરી ધબકતો થાય એવું તમે થવા દો. બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો. એકલા પડી ગયા છે તેમને કુટુંબવાળા બનાવો પ્રભુ.
જે કંઈ તેમણે ગુમાવ્યું છે પ્રભુ, તમારા પવિત્ર નામમાં તેમને પાછું આપો. જે કંઈ રૂકાવટો છે દૂર કરો. તેમને માટે તમે જબરા પાણીમાંથી રસ્તો બનો પ્રભુ. આજે તમે જેમ જબરા પાણીમાંથી રસ્તો કર્યો એમ પ્રભુ તમામ સાંભળનાર લોકો માટે કરો પ્રભુ, જેમની પાસે કોઈ માર્ગ નથી, કોઈ આશા નથી, નિસહાય છે પ્રભુ, હતાશ છે, દુઃખી છે, પડતું મૂક્યું છે પ્રભુ, તેઓની દરેકની તમે મુલાકાત લો, સંભાળ લો, કાળજી લો. સાંભળે છે, આ સંગતમાં છે, તમે તેમને સ્થિર કરો, બેઠા કરો. દરેક જરૂરિયાતો તમે તેમની પૂરી પાડો પ્રભુ. પ્રભુ, જેમણે રડતા રડતા આખો દિવસ કાઢ્યો છે, દુઃખી મને, હતાશ મને, તેઓ આનંદ કરતા, સ્તુતિ કરતા, ભોજન પ્રાપ્ત કરીને આનંદ સાથે શાંતિમાં પોતાના બિછાનામાં સુવાના માટે જઈ શકે એવું થવા દેજો. જ્યારે તેઓ સુવાના માટે પ્રભુ પોતાના બિછાના પર જાય ત્યારે પ્રભુ તેમના મન પર કોઈ પણ ભાર ના હોય, તેમના બધા પ્રશ્નોનું નિરાકરણ તેમને મળી ગયું હોય, તેમની બધી ચિંતાઓ દૂર થઈ ગયેલી હોય, તેમની બધી જરૂરિયાતો પૂરી થઈ ગયેલી હોય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. એક ભાઈ છે પ્રભુ, જેમને નાના મોટા મગજમાં પ્રશ્નો છે, રોગ છે, તમે એમને સાજા કરજો પ્રભુ. એક બેન છે પ્રભુ, ઘણા વખતથી પ્રભુ અમારી સાથે જોડાયેલા છે, બાળક ધન માટે પ્રભુ અપેક્ષા રાખે છે. કૃપા કરીને, દયા કરીને પ્રભુ તેમની પ્રાર્થનાઓ તમે સાંભળજો પ્રભુ. અને પ્રભુ, જેમણે વિશ્વાસ કર્યો છે તેમના વિશ્વાસ પ્રમાણે તેઓ અત્યારે જોઈ શકે એવું થવા દેજો પ્રભુ. અમારી જેમ બધા પ્રાર્થના કરે, તમારું નામ મળે, પસ્તાવો કરે, તારણ પામે, ખરાબ બાબતોમાંથી દૂર થાય, વ્યસનોમાંથી બહાર આવે, ખરાબ જગ્યાઓ પરથી, સંગતોમાંથી ખરાબ તેઓ પાછા ફરે અને પ્રભુ જે સત્ય છે એની પાછળ આવે એવું અમે માંગીએ છીએ પ્રભુ. તમામ લડાઈ ઝઘડા દૂર કરજો, પતિ પત્નીના લડાઈ ઝઘડા દૂર કરજો, ડિવોર્સને ખાલી જ કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ. અને જેઓ માંદા છે તેઓ સાજા થાય, તમામ રોગોમાંથી તેઓ સંપૂર્ણ સાજા થઈ જાય એવી પ્રાર્થના કરે. જેમને વિદેશ જવું છે પ્રભુ, તેના માર્ગોને તમે ખુલ્લા કરો, જુદી જુદી પરીક્ષાઓ પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો, પાસપોર્ટ વિઝાના પ્રશ્નો તમે દૂર કરો રાજા, એવી પ્રાર્થના કરે છે. નવી જોબ આપો, જોબને આશીર્વાદિત કરો, પ્રમોશન આપો પ્રભુ, અટકેલું પ્રમોશન પ્રભુ ફરી એકવાર પ્રભુ, રૂકાવટો દૂર થાય, પ્રમોશન પ્રાપ્ત થાય એવું થવા દો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગી, વિકલાંગોની પણ તમે મુલાકાત લો પ્રભુ. હા પ્રભુ, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને, તમામ પ્રકારના લડાઈ ઝઘડા ખાલી જ કરો, શાંતિ સ્થાપો પ્રભુ પિતા. ઘરોની વિરુદ્ધની, તમારા સેવક સેવિકાઓની વિરુદ્ધની બાબતોને નાશ કરો. દરેકની સેવાઓને આશીર્વાદિત કરો. અમારી પણ સેવાને આશીર્વાદિત કરો પ્રભુ. તમે જાણો છો આ સમય અમારા માટે કેવો છે પ્રભુ. અને પ્રભુ, વિનંતી કરી છે, આગલો ને પાછલો આશીર્વાદ આપો, તમામ રૂકાવટો દૂર થાવ. અને પ્રભુ, રોજના ઓડિયો, વિડીયો, બુધવાર, શુક્રવાર સંગતો દ્વારા તમે મહિમા પામો એવું તમે થવા દો પ્રભુ. અને ઘણા બધા આત્માઓ જીતી શકીએ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ ખોલો, તમે દેવના દીકરા છો એવું પ્રભુ બહુ જ જલ્દીથી તમે થવા દેજો પ્રભુ. પૃથ્વી પર વસતા દરેક લોકોને તમારું નામ મળે એવું તમે થવા દો. કોઈનો નાશ ના થાય પ્રભુ, એવું થવા. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપો. દરેકને મુસાફરીમાં સલામત દોરી લાવો. અને પ્રભુ, સવારમાં તમારું ભજન કરવાની તક આપજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો ને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.